bhavnagar Sihor તાલુકાના રામધરી ગામની પ્રાથમિક શાળામાં ચોરીનો બનાવ સામે આવ્યો. પ્રાથમિક શાળામાં મધ્યાહન ભોજન કેન્દ્રની ઓરડીનું તાળું તોડી સીધું સામગ્રી ચોર ચોરી કરી પલાયન. બાળકોને જમવાનું બનાવવા માટે સ્ટોકમાં રાખેલ 3 તેલના ડબ્બા, 55 કિલો ચણા દાળ અને 30 કિલો ચણા સહિતના સામાનની ચોરી. ચોરીનો બનાવ 2 દિવસ પહેલા રજાના દિવસે બન્યો હોવાનું આચાર્ય પાસેથી જાણવા મળ્યું. સરકારી પ્રાથમિક શાળામાં અનાજની ચોરીની ઘટનાને પગલે શાળાના આચાર્ય અને ગામના આગેવાનો સોનગઢ પોલીસ સ્ટેશન ખાતે રજૂઆત કરવા પહોંચ્યા. સામાન્ય રીતે રહેણાંક મકાનોમાં ચોરીના બનાવ સામે આવતા હોય છે, પરંતુ હવે bhavnagar જિલ્લામાં સરકારી પ્રાથમિક શાળા પણ સુરક્ષિત રહી નથી. Reporter Bhavesh Dave, Yashvi Gujarat news, Sihor.
Ramdhari પ્રાથમિક શાળામાંથી અમારે તારીખ શનિ રવિના દિવસોમાં ચોરી થઈ છે. જે મધ્યાહન ભોજનની વસ્તુ હોય તેમાંથી તેલના 4-5 ડબ્બા ગયા છે, અનાજનો જથ્થો, કઠોળનો જથ્થો ગયો છે. અને અમે અત્યારે અહીંયા સોનગઢ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા માટે આવ્યા છીએ. એસએમસીના સભ્યો અમારી સાથે છે, પ્રિન્સિપાલ સાહેબ છે અને જે અમારું મધ્યાહન ભોજનનું સંચાલન કરે છે તે ભાઈ અમારી જોડે છે. અને અમે સાહેબશ્રીને સોનગઢ પોલીસના પીએસઆઈને એવી રજૂઆત કરવી છે કે જલ્દીથી જલ્દી આ આરોપી મળી આવે અને એના માટે તમે ખૂબ પ્રયત્ન કરો અને જલ્દીથી જલ્દી આ ચોર મળી જાય. અસ્તુ.
અંદાજિત તમારા સ્કૂલમાંથી જથ્થો શું ગયો?
અમારા 4-5 તેલના ડબ્બા ગયા છે સાહેબ.
બીજું કંઈ?
તુર દાળ છે, અનાજ છે, ચણા.
બરાબર.
અને અમારી સ્કૂલમાંથી આવી અવારનવાર આવી ઘટના બનતી રહે છે. આની પહેલાં એવો બનાવ બની ગયેલો છે. તો સાહેબને અમારી રજૂઆત છે કે આના માટે કડકમાં કડક કાર્યવાહી કરે અને આરોપીને પકડે.
આપે સાહેબશ્રીને કોઈ એવી રજૂઆત કરી ખરી કે ગામ માટે કોઈ હોમગાર્ડ કે કોઈ રાત્રિ માટે?
હા સાહેબ, અમારી એક એવી સાહેબને વિનંતી છે કે અમારા ગામમાં કાયમને માટે 2 હોમગાર્ડ જવાન મૂકે એવી સાહેબને રજૂઆત કરવી છે કે જેથી કરીને આવા અવારનવાર બનાવ ન બને અમારા ગામમાં.